નમસ્કાર મિત્રો. મિત્રો, મહુવા વિધાનસભા ભારતીય જનતા પાર્ટીની ખરા અર્થમાં દુખતી નસ બની ગઈ છે. મહુવા વિધાનસભામાં ભારતીય જનતા પાર્ટીના દુશ્મન કેમ તેમની જ પાર્ટીના લોકો બનીને બેઠા છે? હવે તો હદ થઈ. આ મહુવા વિધાનસભા શું ખરા અર્થમાં અમરેલી વાળી કરવા જઈ રહી છે? અમરેલીની જે રાજનીતિ છે, અમરેલીની જે નેતાગીરી છે તેના તરફ આગળ વધી રહી છે. એકબીજા પર આક્ષેપ કરતા હતા, એકબીજા પર પ્રહાર કરતા હતા, એકબીજા સામે સોગઠાબાજી કરતા હતા, ત્યાં સુધી સીમિત હતું, પરંતુ હવે તો મારામારી સુધી વાત આવી પહોંચી છે. શું છે સમગ્ર વાત, આજે વાત કરીશું વિસ્તારથી. મહુવા વિધાનસભા ગુજરાતની એક એવી વિધાનસભા કે જેણે પ્રદેશ મોવડી મંડળનું માથું ખાધું છે. છેલ્લા લાંબા સમયથી જૂથવાદ, છેલ્લા લાંબા સમયથી પક્ષ વિરોધી પ્રવૃત્તિ સતત સામે આવતી રહી છે. મહુવા ભારતીય જનતા પાર્ટીમાં તેના દુશ્મન ભારતીય જનતા પાર્ટીના જ કાર્યકર્તાઓ થઈને બેઠા હોય તેવા સમાચાર ભૂતકાળમાં ઘણી વખત મળી ચૂક્યા છે. અવિશ્વાસનો પ્રસ્તાવ હોય, બજેટની મંજૂરીને લઈને વિરોધ હોય કે પછી અલગ જૂથની માંગ હોય, અલગ અલગ વાત સામે આવતી રહી છે. પરંતુ હવે કઈ બબાલ સામે આવી છે, હવે કયા સમાચાર સામે આવ્યા છે? ખરા અર્થમાં કેટલી વિધાનસભાઓ છે કે જ્યાં ગાંધીનગરનો આદેશ નથી ચાલતો? કેટલી વિધાનસભાઓ છે કે જ્યાં પ્રદેશના નેતાઓનું નથી ચાલતું? ચાલે છે તો ત્યાંના સ્થાનિક જૂથનું ચાલે છે, તો ત્યાંના સ્થાનિક દિગ્ગજ નેતાઓનું. મહુવા વિધાનસભાની સ્થિતિ પણ કઈ તેવી છે. બે હજાર બાવીસમાં આરસી મકવાણા કે જેઓ પોતે મંત્રી પણ બન્યા હતા, જેઓ એક મહુવા વિધાનસભામાં ધીમે ધીમે મોટું નામ બનાવી રહ્યા હતા, બે હજાર સત્તરમાં ચૂંટાઈને આવ્યા હતા. પહેલી જ ટર્મમાં તેમને મંત્રી પણ બનાવ્યા અને ત્યારબાદ તેમને કાપી પણ નાખ્યા, એટલે કે ટિકિટ તેમની કપાઈ પણ ગઈ. અને ત્યારબાદથી આજ સુધી મહુવા વિધાનસભામાં ભારતીય જનતા પાર્ટીની સ્થિતિ સામાન્ય નથી. એક નગરપાલિકા માટે ઝઘડો હોય, એક પ્રમુખ પદ માટે ઝઘડો હોય કે પછી પ્રદેશ સુધી કોનું ચાલે છે બતાવી દેવાની હરીફાઈ હોય, ભૂતકાળમાં સમાચારો સામે આવતા રહ્યા છે. ભાવનગર સહિત ગુજરાતમાં સક્રિય કાર્યકર્તા સંમેલન મળી રહ્યા છે. ભારતીય જનતા પાર્ટીનું મહુવામાં સક્રિય કાર્યકર્તા સંમેલન હતું. માર્કેટિંગ યાર્ડમાં સંમેલન યોજવામાં આવ્યું હતું. શહેર તાલુકા મહુવા ના જે ભારતીય જનતા પાર્ટીના હોદ્દેદારો છે, કાર્યકર્તાઓ છે, એ બેઠકમાં આવ્યા હતા. ભરતભાઈ સુતરિયા અમરેલી સાંસદ તેઓ પણ હાજર હતા. મહુવા વિધાનસભા ધારાસભ્ય શિવાભાઈ ગોહિલ પણ હાજર હતા. જિલ્લા પ્રમુખ દિગ્વિજયસિંહ પણ હાજર હતા. પરંતુ તેમનું માથું શરમથી ઝૂકી જાય તેવી સ્થિતિ પેદા થઈ હતી. તેમને પણ શરમ આવે કે અમે આ હોદ્દા પર બેઠા છીએ, સાંસદ છીએ, ધારાસભ્ય છીએ, જિલ્લા પ્રમુખ છીએ, એટલે અમારું તો રાખો. જે કાર્યક્રમમાં અમે આવ્યા હોય, જે કાર્યક્રમમાં અમે આવવાના હોય તે કાર્યક્રમમાં તો શિસ્ત રાખો. પરંતુ મહુવા ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓને એ બધું નિયમવાળું મંજૂર નથી. સક્રિય કાર્યકર્તા સંમેલનમાં રીતસરની બબાલ થઈ, સામ સામે આવી ગયા અને કારણ હતું કે મૂળ ભાજપી કોણ.
થોડા સમય પહેલા મહુવા નગરપાલિકામાં સમાજવાદી પાર્ટીની પેનલ સાથે પાંચથી છ કોર્પોરેટર ચૂંટાઈને આવ્યા હતા. ત્યારબાદ તેઓ ભારતીય જનતા પાર્ટીમાં વિધિવત રીતે જોડાયા. તેમના મુખિયા હતા બિપિનભાઈ સંઘવી. એ બિપિનભાઈ સંઘવી કે જો ભારતીય જનતા પાર્ટીનું મૂળ ગણી શકાય મહુવામાં, એ બિપિનભાઈ સંઘવી કે જે મહુવા વિધાનસભામાં ભારતીય જનતા પાર્ટીને ઊભી કરવામાં એક મોટો શ્રેય લઈ શકે. મહુવામાં ભારતીય જનતા પાર્ટીએ જેણે ભૂતકાળમાં ઊભી કરી, જેનો પાયો નાખ્યો, તેની જે આખી ટીમ છે મહુવાની, તેમાંનો એક વ્યક્તિ બિપિનભાઈ સંઘવી. પોતે આટલા વર્ષો સુધી ભારતીય જનતા પાર્ટીમાં રહ્યા, પરંતુ ટિકિટ કપાણી અને ત્યારબાદ તેઓ તેનાથી થોડા દૂર થયા હતા. વિધાનસભા ચૂંટણી પણ પોતે અલગ લડ્યા હતા નાળિયેરીના નિશાન સાથે, પરંતુ જીત્યા નહીં. ત્યારબાદ નગરપાલિકાની ચૂંટણીમાં સમાજવાદી પાર્ટીના સિમ્બોલ સાથે તેઓ કોર્પોરેટર તરીકે ચૂંટાઈને આવ્યા, એમના મિત્રો ચૂંટાઈને આવ્યા, પરંતુ ત્યારબાદ તેઓ ભારતીય જનતા પાર્ટીમાં જોડાઈ ગયા. તેને પણ લાંબો સમય થયો, પણ આજે પણ ભારતીય જનતા પાર્ટીના લોકો મહુવાના તેમને સ્વીકારવા તૈયાર નથી. જાહેર કાર્યક્રમ થાય ત્યારે તમે સાયકલવાળા, તમે ફલાણા, તમે ઢીકણા તેવા તેવા સંબોધનો આપવામાં આવે છે. અત્યાર સુધી ચાલતું હતું, પરંતુ છેલ્લે જે નવ તારીખે સક્રિય કાર્યકર્તા સંમેલન મળ્યું તેમાં તેમના જૂથના લોકો પણ ઉશ્કેરાઈ ગયા અને સામસામે આવી ગયા હતા. જોનાર વ્યક્તિઓ ત્યાં સુધીનું કહે છે કે જો આ મામલો ત્યાં જ થાળે ન પાડ્યો હોત તો આ મામલો એ હદ સુધી આગળ વધત કે કદાચ પ્રદેશ નેતૃત્વને પણ ત્યાં આવવું પડત ચોવીસ કલાકમાં, અને કદાચ સૌથી ભારતીય જનતા પાર્ટીની મોટી શરમજનક બાબત કહી શકાત. ભૂતકાળમાં અમરેલીમાં ભારતીય જનતા પાર્ટીની સામે ભારતીય જનતા પાર્ટીના લોકો જ આવ્યા, ઝઘડો થયો, એકબીજાને માર મારવામાં આવ્યો અને દાખલ પણ થયા હોસ્પિટલમાં. બસ આ કંઈ તેનું જ ટ્રેલર હતું. આ સિવાય પણ ઘણી નાની મોટી રકઝક થતી રહે છે, પરંતુ જો સામ સામે આવે, હાથાપાઈ થાય તો આ ખૂબ મોટી વાત કહી શકાય. સમાજવાદી પાર્ટીમાંથી ભારતીય જનતા પાર્ટીમાં જોડાઈ ગયા, વિધિવત રીતે ખેસ પહેર્યો, સી આર પાટીલે તેમને જોડ્યા, પરંતુ એ સ્વીકાર્ય એ વ્યક્તિઓને નથી કે જે વ્યક્તિ પોતે પણ મૂળ ભાજપી નથી. એટલે કે જે સમાચાર અમારી સુધી મળ્યા કે પૂર્વ મહુવા નગરપાલિકા પ્રમુખ હોય કે અન્ય વ્યક્તિઓ હોય કે જેમણે આ માથાકૂટ કરી હતી, બબાલ કરી હતી, તેઓ પણ એક સમયે કોંગ્રેસમાંથી ચૂંટાઈને આવ્યા હતા. વંડી ટપી ભારતીય જનતા પાર્ટીમાં આવ્યા અને આજે દિગ્ગજ થઈને ફરી રહ્યા છે. આજે મૂળ ભાજપી છે તેવું સાબિત કરી રહ્યા છે. એવા તો અઢળક નેતા છે, મંત્રીમંડળમાં પણ એવા નેતાઓ છે કે તેઓ કોંગ્રેસમાંથી આવ્યા હોય ને આજે મંત્રી બનીને બેઠા હોય. કુંવરજીભાઈ બાવળિયા હોય, રાઘવજીભાઈ હોય, કુંવરજી હળપતિ હોય. એટલે કે વાત એ છે કે વંડી ટપીને આવે કે પછી પોતે મૂળ ભાજપી હોય, એ બાબતને લઈને હવે લડાઈ ચાલી રહી છે. પ્રદેશના નેતાઓ જે પણ કહે, પ્રદેશના નેતાઓ ગમે તેટલો સ્વીકાર કરે, પણ જે ભાજપમાં આવ્યા છે કોંગ્રેસી, એમને જ ખબર છે કે એમની દિશા આજે ભાજપ ભાજપમાં શું થઈને બેઠી છે દશા.
સ્થિતિ એટલી ડામાડોળ થઈ ગઈ છે કે હવે એ પણ વિચારતા હશે કે શું કરવું, સમયની રાહ જોવી કે પછી ફરી એક વખત ભાજપ છોડી દેવું. મહુવામાં પણ કઈ તેવી સ્થિતિ છે. મહુવા ભારતીય જનતા પાર્ટીના સમાચાર અમારી સુધી મળ્યા. અમે વધુ લોકો સાથે વાત કરી અને ત્યારબાદ ખબર પડી કે આ વાત સાચી છે અને આ વાત એક વખત નહીં પરંતુ આ પહેલા પણ બની ચૂકી છે. સવાલ એ થાય છે કે ભારતીય જનતા પાર્ટી પ્રદેશનું મોવડી મંડળ, દિગ્ગજો, તેની માટે પડકાર શું છે? મહુવામાં શું મુશ્કેલી નડી રહી છે કાર્યવાહી કરવામાં? જે સાચા છે તેમને રાખો, જે પક્ષ વિરોધી પ્રવૃત્તિ કરી રહ્યા છે, ભારતીય જનતા પાર્ટીને સતત ડેમેજ કરી રહ્યા છે, તેમને દૂર કરવામાં આવે, પરંતુ મજબૂરી શું છે? શું ખરા અર્થમાં એ નેતાઓ મહુવામાં એટલા એટલા મજબૂત છે, એટલા દિગ્ગજ છે કે ભારતીય જનતા પાર્ટી તેના પર પગલાં ભરતા સો વખત વિચારે છે? હમણાં હમણાં જિલ્લા પ્રમુખ નિમાઈને આવ્યા, તેમની માટે સૌથી મોટો પડકાર મહુવા વિધાનસભા જ છે. આજુબાજુની વિધાનસભા ખરી, પરંતુ સમાચાર બહાર નથી આવતા. મહુવામાં તો સમાચાર આવી જાય, નેતાઓ બોલી દે છે, નેતાઓ ઝઘડી લે છે. એટલે કે આ સ્થિતિ છે મહુવા વિધાનસભાની, આ સ્થિતિ છે ગુજરાતની બી અઢળક વિધાનસભાની કે જ્યાં ભારતીય જનતા પાર્ટીનું રાજ છે, પરંતુ આજે પણ ત્યાંના કાર્યકર્તાઓ અંદરો અંદર ઝઘડી રહ્યા છે, જૂથવાદ છે ને એ પણ ભયંકર. આ સ્થિતિમાં કદાચ મહુવા વિધાનસભામાં જે ભારતીય જનતા પાર્ટીમાં જોડાવા માગે છે, કામ કરવા માગે છે, એ પણ શાંતિથી બેસી ગયા છે કે આમાં કેમ જોડાવવું, અમે કામ કરવા માગીએ છીએ પક્ષ માટે, પરંતુ ભારતીય જનતા પાર્ટીમાં જોડાઈને મજૂરી કરવી પડે છે, એક વ્યક્તિની મજૂરી કરવી પડે છે, એક જૂથની. કોઈ જૂથને મોટું કરવા કે કોઈ એક વ્યક્તિને મહાન કરવા અમે નથી આવ્યા, અમે કમળને મોટું કરવા આવ્યા છીએ, કમળને વધુ આગળ વધારવા આવ્યા છીએ. એ તમામ નેતાઓ અત્યારના શાંત બેસી ગયા છે, ચૂપ બેસી ગયા છે કે આ સમયે બોલવા જેવું નથી, કામ કરવા જેવું નથી, ચાલે એમ ચાલવા દો ને. એવી ઘણી વિધાનસભા છે કે જ્યાં નવા વ્યક્તિઓ જોડાતા પહેલા પણ વિચારે છે, એટલો ભયંકર જૂથવાદ ચાલી રહ્યો હોય છે. કોના માધ્યમે જોડાયા એ પણ મહત્વનું હોય છે, કોના કહેવાથી જોડાયા, કોની હાજરીમાં જોડાયા, ત્યારબાદ તમારું જૂથ નક્કી થતું હોય છે અને ત્યારબાદ તમને એ પ્રમાણે સેટ કરી દેવામાં આવતા હોય છે. આ સ્થિતિ છે મહુવા વિધાનસભાની. જોઈએ આવનાર સમયમાં શું થાય છે. ભૂતકાળમાં મહુવા વિધાનસભાના સમાચાર અમે આપની સુધી પહોંચાડતા રહ્યા છીએ. આ ફરી એક વખત સમાચાર, પણ સવાલ તો ત્યાં જ થાય છે કે આ તમામ મહુવા વિધાનસભામાં જે પરિસ્થિતિ સર્જાણી છે તેના મૂળમાં કોણ છે અને તેના પર કાર્યવાહી કરતા ભારતીય જનતા પાર્ટી કેમ ડરી રહી છે? આપનો અભિપ્રાય કોમેન્ટ બોક્સમાં જરૂરથી લખજો. આ વિડીયો પસંદ આવ્યો હોય, માહિતી પસંદ આવી હોય, લાઈક કરજો, શેર કરજો. મને આપશો રજા, ધન્યવાદ.